એક આના અંદર વિદ્યાર્થીઓ માઇનસ પ્લસના અંદર બહુ મિસ્ટેક કરતા હોય, તો આ પણ એક દાખલો લઈ લીધો છે જેથી આપણને કોઈ મુશ્કેલી પડે નહીં. તો શરૂ કરશું. 15ના કૌંસમાં વાય માઇનસ 4, 2ના કૌંસમાં વાય માઇનસ 9, 5ના કૌંસમાં વાય પ્લસ 6. તો શું થાય? તો 15ને આ બંને જોડે ગુણો, માઇનસ 2ને આ બંને જોડે ગુણો, 5ને આ બંને જોડે ગુણો. પછી એનું જેમ જેમ આગળ સ્ટેપ બાય સ્ટેપ વધીશું એમ સાદું રૂપ આવતું જશે, એટલે આપણે જવાબ તરફ આગળ વધીશું. 15 ગુણ્યા વાય તો 15 વાય, 15 ગુણ્યા 4 15 ચોક 60, માઇનસ હોવાથી માઇનસ 60, માઇનસ 2 ગુણ્યા વાય તો માઇનસ 2 વાય, માઇનસ 2 ગુણ્યા માઇનસ 9, 9 દુ 18 અને માઇનસ માઇનસ પ્લસ, કેમ કે બંને સંખ્યા માઇનસ છે, માઇનસ 2 માઇનસ 9 ગુણાકાર થાય એટલે બની જશે પ્લસ, વત્તા 5 ગુણ્યા વાય તો 5 વાય અને 5 ગુણ્યા 6 તો 5 6 30 બરાબર 0. હવે શું કરીએ? તો વાય વાળા એક તરફ અને 60 18 અને 30 ને એક તરફ કરી દઈએ. 15 વાય વત્તા માઇનસ 2 વાય વત્તા 5 વાય, ત્રણેય વાય એક બાજુ આવી ગયા, માઇનસ 60 પછી પ્લસ 18 અને પછી પ્લસ 30. હવે આની ગોઠવણ કરી દઈએ કેવી રીતે? તો પ્લસ વાળા જોડે જોડે, પ્લસ વાળા જોડે જોડે, માઇનસ વાળો પાછળ, આ બે પ્લસ વાળા આગળ રાખીએ, માઇનસ વાળા પાછળ રાખીએ, સીધો સરવાળો થશે અને એમાંથી બાદબાકી પણ થઈ જશે. 15 વાય વત્તા 5 વાય માઇનસ 2 વાય વત્તા 18 વત્તા 30 માઇનસ 60. હવે દેખો 15 ને 5 20, 20માંથી 2 જાય તો 18 વાય, અને 18 અને 30નો સરવાળો કરો તો 48, આ બાજુ માઇનસ 60 ને 48, તો એમાંથી બાદ કરો એટલે 12 વધશે, મોટી સંખ્યા માઇનસ છે એટલે આવશે માઇનસ 12 બરાબર 0. 12 ને બરાબરની આ બાજુ લાવો તો 18 વાય બરાબર માઇનસ હોય તો આ બાજુ આવે એટલે બની ગયા પ્લસ વાય બરાબર 18 એ વાયના જોડે ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ લાવીએ તો આવી જશે ભાગાકારમાં. અવયવ પાડો, 6 ગુણ્યા 2 6 દુ 12, 6 ગુણ્યા 3 6 તરી 18, 6 6 ગયા, વાય બરાબર વધશે 2 છેદમાં 3.